ચલો ગાઈસ, અમે આજે ઘણા દિવસો પછી આવી ગયા છીએ વાડીએ, હું અને મમ્મી, કારણ કે ઘણા દિવસથી અમે આવ્યા નહોતા વાડીએ. ત્રણ ચાર દિવસ થઈ ગયા હતા, કારણ કે અમે બહાર પ્રસંગોમાં હતા અને મતલબ અમારા પરિવારમાં પણ મારા સિસ્ટરના મેરેજ હતા અને આજે એને વિદાય આપી દીધી છે અને પછી અમે લોકો ફ્રી થઈ અને બસ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે. અમારી વાડી ત્યાંથી નજીક જ છે, એટલે હું અને મમ્મી અમે બંને લોકો આવી ગયા છીએ વાડીએ, કારણ કે વાડી અમે બહાર હતા ત્યાં સુધીમાં ઘણું અલગ અલગ કામ થઈ ગયું છે. ઘઉં વાવવાનું હતું, જુવાર વાવવાની હતી અને ડુંગળી વાવી ત્યારે અમે આવ્યા હતા, પણ અમે જ્યારે છેલ્લી વાર આવ્યા ત્યારે ઉગી નહોતી, તો આજે ઉગી પણ ગઈ છે. એટલે બસ મમ્મી કહે કે ચલો અત્યારે આપણે ફ્રી થઈ ગયા છીએ તો આજે જઈએ વાડીએ. તો હું અને મમ્મી હવે આખી વાડીમાં આંટો મારશું અને જોશું કે કઈ રીતનું બધું થયું છે, વવાઈ ગયું છે, કયું શું વવાણું છે, બધું જોશું. ચલો બાય. ચલો ગાઈઝ, અમે લોકો વાડીએ આવી ગયા છીએ આંટો મારવા માટે અને હું અને મમ્મી આવી મમ્મી અને આવો સમય થઈ ગયો છે કારણ કે અમારે પ્રસંગો હતા અને આજે પ્રસંગોમાંથી થોડાક ફ્રી થયા, એટલે મમ્મી કહે કે ચલો આજે આપણે જવાનું છે વાડી, અને અમે વાડી આવી ગયા. અને વાડીમાં જે અમારી ડુંગળી હતી કાંજી વવડાવેલી તે બધી ઉગી ગઈ છે. અને બે ત્રણ દિવસ અમે પ્રસંગોમાં રહ્યા ને તો ખબર પડી ગઈ. ત્યાં તો ડુંગળી અમે આજે આટો મારીને જોયું તો જો કદાચ દેખા નહીં દેખાય જ છે, આ ડુંગળી નીકળી ગઈ છે. અહીંયા બાજુમાં વાવેલી છે મેથી, અહીંયા મેથી વાવેલી છે, અહીંયા છે હળદર અને મમ્મી છે આગળ અને હું જઈશ હવે મમ્મી પાસે. અને અહીંયા મારું સબ્જી છે બધું કરેલું, પણ હા તો થોડુંક આવું અને વાતાવરણ પણ આવું છે સનસેટ.
ઘરે જેનિલભાઈ આવી ગયા અને દ્રષ્ટિબેન, આનું નામ શું છે?
ગાયત્રી.
ગાયત્રી બેન આવી ગયા છે નાના એવા. એને મોઢે શું વગાડ્યું ગાયત્રી? એ ગાયત્રી, ગાયત્રી બેન ઈસકેથી પડી ગયા છે.
હિસકેથી પેરીથી.
અને જેનિલભાઈ કેટલામાં ભણો તમે?
ત્રીજું.
ત્રીજું. દ્રષ્ટિબેન?
ચોથું.
ત્રીજું ને ચોથું ને નાના નાના બચ્ચા બધા ભણવા મીણ્યા છે. ઓલીને જો કેટલા દાંત આવે બ્લોગ ઉતારું. કા દ્રષ્ટિ તો જોઈએ જ રહી. કા દ્રષ્ટિ? કાવ મિલ્કિંગ કરવા મીણ્યા છે મીનાક્ષી દીદી.
બેન રમવા મીણા છે. અમારી ઘર નાના છોકરા નથી કે રમકડા ન હોય તો રમકડું એને હાથે ગોતી લીધું ચા બનાવવાનું. નિર્વા, તાર નામ, તાર પપ્પાનું નામ શું છે? હમ આવડે તાર પપ્પાનું નામ?
હાથમાં શું પહેરવું?
હાથમાં હું પહેરવું તો ઘડિયાળ પહેરી. તાર પપ્પાનું નામ તો દે. હમ એનું નામ શું છે? હે, હેરખું બોલ ને. તું ભણવા જા? નથી જાતી?
તારે નથી સ્કૂલે જવાનું?
સ્કૂલે નથી જવાનું? નથી જવાનું?
હું મોટી થાવ ના થઈ જાવ.
મોટી થાય તારે જાય. તારે અહીંયા રોકાવું ના.
શિવ, શિવબેનની એન્ટ્રી થઈ ગઈ છે ઓસરીમાં. શિવ જો, શિવ જોવે છે. અલા, શિવ જો આવે છે. એને એવું થાય છે કે હું એના હાથમાં કંઈક આપું છું. અને ઋષિ દીદી યારે એનો ફોન ચાલુ જ હોય ફૂલ ડે. જો રોટલી એક મિનિટ અહીંયા એને મૂકી દે, રોટલી લઈને આવતો. અહીંયા લઈ, અહીંયા લઈ, અહીંયા આવશે. શિવ જો, અમારે શિવબેનને ઓસરીમાં અને પંખા નીચે રહેવું તો બહુ જ ગમે. શિવ, શિવ,
એટલી હાલે
આ બાજુ આવતી રે, આ બાજુ.
ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી,
શિવ,
ગરમા ગરમ રોટલી.
આ બાજુ આવતી રે. આગળ જોજો, બેના નાટક ચાલુ થાય હો. જો, હવે જો આગળ શોધ તો એવી કરશે કે કંઈક છુપાવી દીધું હોય. જો જો, આ બાજુ લેતો રહેશે, આ બાજુ લેતો, થોડીક આમ દૂર રે. જો
કાંઈ ને હાથમાં
જો, શિવ શોધે છે રોટલી અને ઋષિ એને પજવે છે. આ ઘણા ટાઈમ પછી આવું કરે. આ બંનેનો આવું જ કામ. જો, દઈ દે, દઈ દે, હવે દઈ દે.
અગર જોજે કેમ ચડી લઈને આખી રોટલી.
હવે છે ને એ સરખું ખાતા શીખી ગઈ, નહીં તો બટકે બટકે ખાતી હતી.
ગરમા ગરમ રોટલી.
ગાઈઝ, હિરલ દીદી અત્યારે કંઈક રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. શું બનાવો છો હિરલ દીદી?
રોટલી અને શાક બનાવું છું, કેમ કે હમણાં દૂધી લોકી
શેનું સબ્જી બનાવે છે તું? લૌકી કા સબ્જી બન રહા હૈ.
અને છે ને ઘણા દિવસોથી બહાર જમવાનું થાય ને તો સાંજે એક દિવસ સાદું સિમ્પલ જ જોઈએ.
હમણાં બધાને એવું જ છે, કારણ કે પ્રસંગો બહાર બહુ બધા હતા તો.
વારંવાર બહાર જમવાનું થાય તો સાદું સિમ્પલ બધાને જમવું છે, એટલે અત્યારમાં બનાવવાની છે લોકીની સબ્જી અને રોટલી.
ગાઈઝ, અને અમારો
આજે આ અમારા ઋષિતા દીદી બહુ ખુશ છે.
ખુશ છે. એ ક્યારની બેઠી બેઠી એવું બોલે છે, હું બહુ ખુશ છું. ખબર નહીં શું વાતથી ખુશ છે, I don't know.
મને ખબર છે શું છે.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે આજે, કારણ કે તો ઈ બહુ ખુશ જ છે.
ઋષિ બહુ ખુશ છે. ઋષિ, તું બહુ ખુશ છો.
મમ્મી આવી ગયા છે દૂધ કાવ મેં ફીલ કરી અને
બીજી ગાય લઈ લેવી છે.
બીજી ગાય.
મસ્ત.
ગાય મસ્ત લેવાની છે. કેવી મસ્ત? તું બહુ ખુશ છો?
હું બહુ ખુશ છું.
શા માટે? એ નથી કહેવાનું.